નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજ દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર પર નજર કરી લઈએ તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે સમાચારની વાત કરી લઈએ તો આજથી ફરી હવામાનમાં પલટો. આગામી પાંચ દિવસ વરસાદની આઈએમડીની આગાહી. સત્યાવીસ માર્ચ દેશમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું વાતાવરણ બંધાશે. આગામી પાંચ દિવસ સુધી દેશભરના મોટાભાગના રાજ્યોમાં હળવાશથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. પશ્ચિમ હિમાચલ વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહોંચી ગયું છે, જેના કારણે વરસાદ થશે. દેશમાં રાજ્યોમાં હવામાનમાં પલટો આવવાનો છે. આજે એટલે કે સત્યાવીસ માર્ચ દેશના મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું વાતાવરણ બંધાશે અને વરસાદ થશે. આગામી પાંચ દિવસ સુધી દેશમાં મોટાભાગના રાજ્યોમાં આંધી અને પહાડી વિસ્તારોમાં હિમવર્ષા થશે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર પશ્ચિમ હિમાલય વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહોંચી ગયું છે, જેના કારણે વરસાદ જોવા મળશે. આ સિવાય ઓગણત્રીસ માર્ચ અન્ય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જે વરસાદી ગતિવિધિઓમાં તીવ્રતા લાવશે. બીજા અગત્ય સમાચારની વાત કરી લઈએ તો ગુજરાતમાં કોરોનાએ ફરી દીધી દસ્તક. નવા બે કેસ સામે આવતા લોકોમાં ફેલાયો ફફડાટ. રાજ્યમાં ઉનાળો શરૂ થઈ ગયો છે ત્યારે હજુ એકવાર ફરી એકવાર સ્વાઇન ફ્લૂના case H one N one નોંધાતા ફફડાટ વચર્યો છે. સાથે જ કોરોનાના નવા બે કેસ પણ આવ્યા છે, જેમાંથી લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. આપણે જણાવી દઈએ કે કોરોનાના એક દર્દી યુવાન છે અને ચાલીસ ઉંમર છે, જ્યારે બીજા દર્દીની પંચોતેર વર્ષની છે. કોરોના મહામારીએ સમગ્ર વિશ્વમાં હચમચાવી નાખ્યું હતું. બીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો સાત મેના રોજ રાજ્યમાં જાહેર રજા આપવા રાખવા માટે સૂચના આપવામાં આવી છે. પ્રથમ વોટર્સ મતદાન કરી શકે તેવા નિર્ણય લેવાયો છે. લોકશાહીના પર્વને સૌ કોઈ સહભાગી થાય તેવો પ્રયત્ન. એંસી હજારથી વધુ મતદારો ચૂંટણી પંચે કર્યો છે સંપર્ક. દેશભરમાં લોકશાહીના મહાપર્વ એટલે એવા ચૂંટણી તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, જેમાં ઓગણીસ એપ્રિલથી દેશના વિવિધ ભાગોમાં મતદાન શરૂ થશે. જ્યારે સાત મેના રોજ રાજ્યના જાહેર રાખવા માટે ચૂંટણી કમિશનર, શિક્ષણ વિભાગને સૂચના આપવામાં આવી છે.